નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો તેત્રીસ રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ચોસઠ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ તેર હજાર ત્રણસો દસ રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ તેત્રીસ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર બસો દસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર છસો એંશી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બે હજાર સો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર પાંચસો વીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ એકવીસ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર એકસો આડત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર એકસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર ત્રણસો એંશી રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ તેત્રીસ હજાર છસો છપ્પન રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ તેર હજાર આઠસો રૂપિયા રહ્યો છે.